હાલો ગાઈસ, આપ બધી કેમ છો? મજામાં જ હશે. હા, જોઈ લો મારી વાડી. આપણે આ વાડીમાં ભાઈ પાણી ચાલુ છે. મારા બાપા પાણી વાળે છે એટલે બે કાંઠે. આપણે રીંગણી, આપણે હરંગવો છે ભાઈ, નાના નાનો હમણાં જ વાયો ભાઈ. તમારો બધાનો સપોર્ટ રહે તો મોટો થઈ જાય અને આપણે હિંગું ખાવું. આ આપણે ગવાર ને સોળાફળી ને રીંગણી નાની નાની ને આ હેવરી. આપણો બીજો હરંગવો છે, પણ બિચારો ભીઠો મરી ગયો. પાણી મેળવીને પાંદડા છે આને. આપણે ભીંડા, એક ભીંડા તમને મોકલી દઈ, લાઈક અને સબસ્ક્રાઈબ કરશો તો. આપણે નાળેલી, આપણે તમારે નાળેલી નાળિયેર પીવું હોય તો અહીં મૂકી દેજો. જોઈ લો આપણી વાડી. હા, આપણો મીઠો લીમડો ભાઈ, જેને મીઠો લીમડો જોતો હોય એ અહીં આવીને લઈ જાય ભાઈ. અટાણે પાણી ચાલુ છે. વરસાદ ને જો ને ભાઈ, વરસાદ આમાં લાગે કે વરસાદ નહીં વહરે. આ મારા કાકાનો બંગલો છે. આ ટ્રાક્ટરમાં ભાઈ વાંધો પડી ગયો છે, ટ્રાક્ટર હાલતી નથી. મારા બાપા કહે કે એમાં શોર્ટ સર્કિટ થઈ ગયું, તે ઓટોમાં ભાઈ લાઇટ આવે એટલે એની ઓટોમેટિક ચાલુ થઈ જાય, લાઇટ જાય એટલે એની રીતે બંધ થઈ જાય. क्या प्रॉब्लम है मुझे तो पता ही नहीं चलता। આ આપણો મોટરનો બોર છે.